સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા પંચશીલ નગરમાં રહેતા અને સુરત મહાનગરપાલિકાના ચોથા વર્ગના કર્મચારી તરીકે ફરજ બજાવતા વિનોદ જાવેર નામના 40 વર્ષીય યુવકે દેવાથી કંટાળીને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. વિનોદ જાવરે ઉપર દેવું થયું હતું, જેના કારણે તેઓ સતત તણાવમાં રહેતા હતા. પરિવારજનોના જણાવ્યા અનુસાર વિનોદ જાવરેને બેંક લોનની ઉઘરાણી કરવા માટે કર્મચારીઓ વારંવાર ફોન કરીને તેમજ ઘરે આવીને માનસિક ત્રાસ આપતા હતા. આ ઉઘરાણી કરનારા લોકોના માનસિક ત્રાસના કારણે જ વિનોદે અંતિમ પગલું ભર્યું હોવાના આક્ષેપો પરિવારે કર્યા છે. પરિવારે પોલીસ પાસે ઉઘરાણી અને વ્યાજના પૈસાની માંગણી કરવા આવતા લોકોને ઝડપી પાડીને તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોલીસે આ મામલે ગુનો નોંધી મૃતકને ત્રાસ આપનાર લોકોની ઓળખ કરવા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની તપાસ શરૂ કરી છે.
ગઈકાલે અમરોલી પોલીસ સ્ટેશનમાં પંચશીલનગરમાં રહેતા વિનોદ શ્યામરાવ જાવડે કરીને 40 વર્ષના વ્યક્તિએ આર્થિક સંકળામણના કારણે પોતાના ઘરે 4:30ની આસપાસ ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલી છે. બનાવના કારણમાં એવું છે કે એમણે જુદી જુદી બેન્કોની લોન લીધેલી હતી અને આર્થિક સંકળામણના કારણે બેન્કોની લોન ભરપાઈ કરી શકે તેમ નહોતા, એના કારણે પોતે પોતાની જાતે આત્મહત્યા કરેલી છે અને હાલમાં તપાસ ચાલુ છે. અને મૃતક જે હતા એ એસએમસીમાં કાયમી કર્મચારી હતા, સફાઈ કામદાર. નહીં, હાલમાં એવું વ્યાજખોરનું કે એવું કંઈ ત્રાસ કે એવું કંઈ નહોતું, પણ અલગ અલગ બેન્કોની જે લોન લીધેલી હતી એની ઉઘરાણી અને એના ટેન્શનના કારણે એને આત્મહત્યા.